કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. તો મિત્રો, આજે હું વાત કરવાનો છું એક યોજના વિશે કે જે મિત્રો હાલમાં શરૂ છે કે મિત્રો તમારે મકાન બનાવવું હોય તો તમને મિત્રો એક લાખ ને વીસ હજારની સહાય મળશે. અને મિત્રો, આ યોજનાનું નામ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. આ મિત્રો, આ યોજનામાં તમારે ફોર્મ ભરવા માટે ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે હું રોજ આવી નવી નવી માહિતી તમને આપતો રહું છું. હવે મિત્રો, વાત કરીએ આ યોજનામાં ફોર્મ ભરવાની, તો કે મિત્રો આ યોજનામાં ફોર્મ ભરવા માટેની શરૂ તારીખ છે સત્તર આઠ બે હજાર ચોવીસથી સોળ નવ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. છેલ્લી તારીખ છે મિત્રો સોળ નવ બે હજાર ચોવીસ. અને હા મિત્રો, તમે અગાઉ જો આ યોજનામાં ફોર્મ ભરેલું હોય તો તમારે ફોર્મ ભરવાની જરૂર નથી. અને મિત્રો, આની વિગતવાર માહિતીની વાત કરીએ તો આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આ યોજનામાં મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ વર્ષ બે હજાર લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લાઓને ઓનલાઈન મંગાવવાની થતી નથી. તો મિત્રો, જે મેં અત્યારે ઉપર નામ લીધા છે તે જિલ્લામાં તમે ફોર્મ નહીં ભરી શકો કે આમાં મિત્રો અત્યારે ચાલુ નથી આ સ્કીમ. અને બાકીના આ નવ નવ જિલ્લા સિવાયના બાકી જિલ્લા છે મિત્રો, તેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. તો મિત્રો, આમાં ફોર્મ ભરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોશે અને કેવી રીતના તમે ફોર્મ ભરી શકો, ચાલો જોઈએ. તો મિત્રો, ફોર્મ ભરવા માટે જે આ તમને અત્યારે વેબસાઇટ દેખાય છે તે વેબસાઇટ ઉપર તમારે વયું જવાનું છે. જો મિત્રો તમે કોમેન્ટ કરશો કે ફોર્મ કેવી રીતના ભરવું, તો હું તમને એનો પણ વિડીયો બનાવીને આપીશ કે ફોર્મ કેવી રીતના ઓનલાઈન તમે મોબાઈલમાં ઘરે બેઠા ભરી શકો છો. તો ડોક્યુમેન્ટની વાત કરી લઈએ. તો મિત્રો, તમારે આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારી પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. ત્યારબાદ રેશન કાર્ડ હોવું જોઈએ. રેશન કાર્ડ એટલે કે મિત્રો કૂપન. અને મિત્રો તમારી પાસે જાતિનો દાખલો હોવો જોઈએ. ત્યારબાદ આવકનો દાખલો હોવો જોઈએ. અને મિત્રો, જો આમાં તમે ત્રણ નંબરનો ઓપ્શનમાં તમે વાંચી પણ શકો છો, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો. આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી. અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ શિક્ષિત હોય તો. પાંચમું મિત્રો, રહેઠાણનો પુરાવો, જેમાં મિત્રો લાયસન્સ હાલે, વીજળી બિલ હાલે, ભાડા કરાર, ચૂંટણી કાર્ડની નકલ પૈકી કોઈ પણ એક. અને મિત્રો લાગુ પડતું હોય તો મિત્રો છઠ્ઠું, કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ તૈયાર મકાન મળેલ હોય તો ફાળવણીની હુકમની નકલ. અને સાતમું, જમીન માલિકોનો આધાર દસ્તાવેજ, આકારણી હકપત્રક પત્રક જે લાગુ પડતું હોય મિત્રો તે તમારે આ ફોર્મમાં જોડવાનું રહેશે. અને મકાન બાંધ કરવાની રજા ચીઠી, મકાન સહાય મંજૂર કરવા માટે તલાટી કમ મંત્રી, સિટી તલાટી આપવાનું પ્રમાણપત્ર તેમજ ચતુર્સીમાનો દાખલો જે પણ લાગુ પડતો હોય તે, બીપીએલનો દાખલો લાગુ પડતો હોય તો એ પણ જોશે. અને પતિનો મરણનો દાખલો જો વિધવા હોય તો, બેંક ખાતાની વિગત દર્શાવતી પાસબુક પાનાની નકલ અથવા કેન્સલ ચેક ગમે તે એક ચાલે, વેરા પાવતી અને સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને ખુલ્લા પ્લોટનો ફોટો અથવા જર્જરિત કાચું માટીનું મકાન હોય તેનો ફોટો મિત્રો જોશે અને સંયુક્ત નામે પ્લોટ હોય તો કાચું મકાન હોય તો તેની સંપત્તિ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આ મિત્રો, તમારે જો આમાં ફોર્મ ભરવું હોય મોબાઈલની મદદથી તો કોમેન્ટ કરજો, તો હું ચોક્કસ તેના પર વિડીયો બનાવી દઈશ. તો ફરી.